મિત્રો, આ આ ભુવાજીને પોલીસ પકડવા આવ્યા છે તો ભુવાજી ધૂણવા મળ્યા છે અને તેમનો મોટો પર્દાફાશ થયો છે. શું છે પહેલાં તો તમે એ વિડીયો ક્લિપ જોવો, પછી આપણે આગળ વાત કરવી. તો જોવો સંપૂર્ણ ઘટના.
કરો કરો, ભલે કરે.
લઈ જવા દો હા, તો તો દુનિયામાં મારી મેં કોઈનું ખાધું નથી કોઈનું.
ઘરે ઘરે કરવા દો.
હા,
મેં સમજી લ્યો, મારે છે ને મેં ખાવ આ દેહ મારી વધાવો નવ કણનો દેહ મારી, મેં કોઈનું ખાધું ના તો મેં તો
નથી, નો નો પડે નવ. હવે કરો માં, અમે પોલીસમાં નહોતો. હવે
ના અરે
એવું
તમારે જો પાંચસો વહી
મને
નથી,
ગયા, ઉતાર્યો.
આ.
હવે કાંઈ કરો માં.
ટ્રીક છે, પડી જાય પડી જાય, નવ મારતી પડી જાય.
હાલો, ના ના, અમે એને કીધું જ નથી.
નમસ્કાર દર્શક મિત્રો, આ ભુવાનો મોટો થયો પર્દાફાશ. વિડીયો જોઈને તમે પણ ચોંકી જશો. હવે આ ભુવાજીને પોલીસ પકડાવ્યા તો એ ભુવાજી ધૂણવા મળ્યા છે ને જે એનું હકીકત બહાર પડ્યું છે, ભુવાજી પકડાઈ ગયા છે. તો આ ખોટા નાટક કરતા હતા, બરોબર છે. હવે હું સંપૂર્ણ ઘટના બતાવું, તમે વિડીયો પૂરો જોઈ તો જ તમે હજી માહિતી ખબર પડશે, બરોબર. હવે હું પહેલાં જ કહી દઉં કે કોઈ માતાજીને કે કોઈ ધર્મને ઠેસ પહોંચાડવાનું નથી, પરંતુ જે સાચું છે એ હું તમને કહી રહ્યો છું. હવે જે આ ખોટા ભુવાજી છે, બરોબર છે, તેમના લીધે જે સાસા ભુવાજી છે, બરોબર, તો એમનું પણ નામ ખરાબ થાય છે. તો આવું ન કરવું જોઈએ. હાલ એ ભુવાજીનો છે ને એક પર્દાફાશ થયો છે અને પોલીસે હાલ એમને રંગે હાથે પકડ્યા છે. સોશિયલ મીડિયામાં એ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, તમે કંઈક જોયો તો હશે, બરોબર છે, મારા ખ્યાલથી. તો હવે આ ભુવાજી છે ને એ પૈસા લઈને જે તાંત્રિક જે વિદ્યા આવે છે, બરોબર છે, તો એ કરે છે, બરોબર છે. હમણાં હું તમને આખો વિડીયો બતાવીશ, માહિતી બતાવી. તો હવે પોલીસને જાણ થતાં આને છે ને કાયદેસરની કાર્યવાહી કરતા હાલ છે ને એ પકડાઈ ગયા છે. પકડાઈ ગયા છે પછી તેમને માફી મારી છે, માગી છે અને હવે એમ કહી રહ્યા છે કે આગળથી હવે હું કોઈ પણ પ્રકારની ભૂલ નહીં કરું, એ ભુવાજી એમ કહી રહ્યા છે, બરોબર. તો હાલ એ પૈસા ખાય છે એવું માહિતી મળી રહી છે. તો મિત્રો, મારું તો એવું કહેવાનું છે કે માતાજીના નામ ઉપર ખાય છે, બરોબર છે, તો આવું ન કરવું જોઈએ ખરેખર. કેમ કે આ કુદરતનો નિયમ છે, અહીંયા અહીંના કરણ અહીંયા જ ભોગવવા પડે, બરોબર છે, અને દુઃખી થવું પડે છે એવું કહેવું પડે. મારું તો એવું કહેવાનું છે, બરોબર છે. તો આવા જે ખોટા ભુવાજી છે, બરોબર, તો તેમના કારણે જે સાસા ભુવાજી છે તેમનું પણ નામ ખરાબ થાય છે. તો આવું ન કરવું જોઈએ. હાલ સોશિયલ મીડિયામાં ખૂબ એ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, બરોબર છે. તો આવા ખોટા ભુવાથી સાવધાન રહેવું, મારું તો એવું કહેવાનું ખરેખર દોસ્તો. આવાથી ખૂબ સાવચેતી. આ વિડીયો બનાવવાનો મારો કોઈ હેતુ કોઈ માતાજીની ઠેસ પહોંચાડવાનો નહીં, બરોબર. હું એક પણ માતાજીને ખૂબ માનું છું, નથી માનતો એમને, મારે પણ માતાજીની ખૂબ દયા છે, બરોબર છે. તો આવા ખોટા ભોવાથી સાવધાન રહેવું જોઈએ. અને આ ભુવાજી વિશે તમારી જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલ ઉપર નવા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને વિડીયોને શેર કરજો, તાકી જે આવા ખોટા જે જે ગરીબ લોકો હોય, બરોબર છે, તેને લૂંટવાનું કામ કરે તો એ બંધ થઈ જાય. તો સાવચેતી રાખવી જોઈએ, બરોબર છે. તો જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને એક શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં. ને ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.